મહાકૌભાંડી મોન્ટુ પટેલ વિરુદ્ધ સીબીઆઈએ ફરિયાદ નોંધ્યા બાદ હવે એક બાદ એક પાપનો પર્દાફાશ થઈ રહ્યો છે. Federation of Gujarat Chemist and Druggist એસોસિએશનના પ્રમુખ જસુભાઈ પટેલે હવે મોન્ટુ પટેલ કેવી રીતે શું ગોઠવણ કરતો તેનો પર્દાફાશ કર્યો. જશુ પટેલનો આરોપ છે કે મોન્ટુ પટેલે બોગસ વિદ્યાર્થીઓને ફાર્મસી રજિસ્ટ્રેશન આપ્યું છે. ફાર્માસિસ્ટને દુકાનના લાયસન્સમાં પણ વ્યાપક કૌભાંડ કર્યાનો આરોપ લગાવ્યો. જશુ પટેલનો આરોપ છે કે રાજસ્થાન, ગુજરાત અને દેશભરમાં નવી ફાર્મા કોલેજોને મંજૂરી આપવા મોન્ટુ એન્ડ કંપનીએ ગેરરીતિ આચરી. ગેરકાયદે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કેમિસ્ટ અને ડ્રગિસ્ટ એસોસિએશને અટકાવ્યું તો મોન્ટુ પટેલે રૂપિયા લઈ અને આ રજિસ્ટ્રેશન કરાવ્યું. આ ઉપરાંત ગુજરાત રાજ્ય ફાર્મસી કાઉન્સિલની ચૂંટણીમાં પણ ગેરરીતિ આચરી. ગુજરાત રાજ્ય ફાર્મસી કાઉન્સિલની ચૂંટણીમાં પણ મોન્ટુ પટેલે ગેરરીતિ આચરી. કાઉન્સિલની ચૂંટણીમાં મોન્ટુ તથા તેનો એક પણ સાગરીત જીત્યો નહોતો. ખુદ મોન્ટુ પટેલની ડિપોઝિટ જપ્ત થઈ હતી. જો કે રૂપિયાના જોરે પોતાના 11 નોમિનેટ સભ્ય લાવ્યો અને દીવ દમણનું રજિસ્ટ્રેશન લાવ્યો. Gujarat State Chemist and Druggist Association આ મુદ્દે આવનારા દિવસોમાં પીઆઈએલ દાખલ કરવાની પણ તૈયારી કરી રહ્યું છે.
એ 11 જણના નામ નોમિનેશન કરી લાયા અને 11 જણના નામમાં એ પોતે બી આમ કાયદેસર જ્યારે અહીંયા હારી ગયા તો ફાર્મસી કાઉન્સિલ પ્રમુખ તરીકે ત્યાં રહી ના શકે પીસીઆઈમાં ઇન્ડિયામાં. એમણે જે તે વખતના કોઈ નેતાને પકડી અને દીવ દમણથી એનું રજિસ્ટ્રેશન ત્યાં કરાયું. એ ગેરકાયદેસર જ છે, ખોટું જ કહેવાય. પણ એ ઇન બિટવીન એ ત્યાં આગળ રહેવા માટે એમના બધા પેતરા રચ્યા. પણ પૈસો બોલે છે તાર સત્ય ખામોશ થઈ જાય છે. પણ ભગવાન કે ઘેર દેર હે અંધેર નહીં હે. હું ભગવાનનો એટલા માટે આભાર માનું કે છેલ્લા 2-2.5 વર્ષથી એ મારાથી કોઈ કારણસર દૂર થઈ ગયો, કારણ કે મારો આ સિદ્ધાંત અલગ હતા. હું કર્મની થિયરીમાં માનું છું, એની થોડી કર્મની થિયરી અલગ હતી અને મને એ નહોતું ગમતું, એટલે હું એનાથી દૂર થઈ ગયો. એટલે હું ભગવાનનો આભારી છું કે આજે નહીંતર આ કમ્પાઉન્ડમાં હું પોતે બદનામ થતો હતો.